નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE twenty four news Vadnagar. વડનગરના શાહપુર વડ મહાકાળી જ્યોતિ વિદ્યાલયમાં વાલી મીટિંગ યોજાઈ. આ વાલી મીટિંગમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહાકાળી જ્યોતિ વિદ્યાલયના આચાર્ય ભરતભાઈ અને જીતુભાઈ જોશી દ્વારા આ મીટિંગમાં વિદ્યાર્થીઓ શૈક્ષણિક પ્રગતિની સાથે શિસ્ત અને સંસ્કાર સંબંધિત મુદ્દા ઉપર શિક્ષકો દ્વારા વાલીઓ સાથે ગંભીર ચર્ચા કરવામાં આવી. શિક્ષકોએ જણાવ્યું કે હાલની પરિસ્થિતિમાં કેટલાક વિદ્યાર્થીઓમાં શાળામાં શિસ્ત લઈને બેદરકારી જોવા મળી છે અને સમય પાલન, યુનિફોર્મની યોગ્યતા, વર્ગમાં વર્તન અને શિક્ષકો પ્રત્યે આદરભાવમાં ઘટાડો થયો છે, જે માતા પિતાને ગંભીરતાથી સમજવાની જરૂર છે. શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓ દ્વારા વાલીઓની શિસ્ત અને સંસ્કાર માત્ર શાળાની જ જવાબદારી નથી, પરંતુ ઘરમાં પણ વાલીઓએ સારા મૂલ્યોનું સંસ્કારણ કરવું જોઈએ. ભરતભાઈ આચાર્ય દ્વારા વાલીઓની વિનંતી કરવામાં આવી કે તેઓ ઘરમાંથી જ બાળકોને નિયમિતતા, સ્વાનુશાસન અને શ્રેષ્ઠ આચરણ માટે પ્રેરણા આપે, જેથી શાળાના વાતાવરણમાં વધુ સુધારો આવે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શું સંદેશો આપ્યો વાલી મિટિંગમાં?
શ્રી પ્રગતિ યુવક મંડળ સંચાલિત શ્રી મહાકાલી જ્યોતિ વિદ્યાલય શાહપુરવડમાં આજે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ધોરણ નવથી બારના તમામ વાલીઓની એક જનરલ વાલી મિટિંગનું આયોજન કરેલ. એ વાલી મિટિંગની અંદર શાળાની અંદર ચાલતી જે પ્રવૃત્તિઓ છે, શૈક્ષણિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિ, એના વિષયની વાલીઓને અવગત કર્યા. વાલીઓ નિયમિત શાળાની અંદર સમયસર ભણવા આવે અને જે શાળાની અંદર એકથી આઠ તાસની અંદર જે ભણે છે, જે વિષયની અંદર, એ ઘરે જઈ અને એનું પુનરાવર્તન કરે, નિયમિત ગૃહકાર્ય કરે. સાથે સાથે શાળાની અંદર દર માસે લેવામાં આવતી એકમ કસોટી, એ એકમ કસોટીના પ્રશ્નપત્ર પણ વાલીઓને બતાવવામાં આવ્યા, એના ગુણથી અવગત કરવામાં આવ્યા. સાથે સાથે જે શિસ્ત બાબતે જે પગલાં શાળા દ્વારા શિસ્ત સમિતિ બનાવવામાં આવી છે, એ શિસ્ત સમિતિ દ્વારા જે શાળાની શિસ્ત બાબતે જે પગલાં લેવામાં આવ્યા છે અને એની અંદર તમામ ધોરણના તમામ વાલીઓ સાથ અને સહકાર આપે એવી વાલીઓને માહિતી આપવામાં આવી, એવી આશા અને અપેક્ષા રાખવામાં આવી.